હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલા વટાણાની કટલેસ, જે બનાવવી ખૂબ જ ઇઝી છે અને એમાં આપણે કોઈપણ જાતના બેસનનો કે કોર્નફ્લોરનો ઉપયોગ નહીં કરીએ. તો એના માટે મેં અઢીસો વટાણા લીધા છે, જેને આપણે બાફી લઈશું. એના સિવાય અહીંયા મેં બટેકા લીધા છે, તો ચારથી પાંચ બટેકાને બાફી એની છાલ ઉતારી અને ઠંડા થવા માટે સાઈડ પર મૂકી દીધા છે. અને એક કપ જેટલા મેં અહીંયા કને પૌવા લીધા છે, જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોઈએ એ જ પૌવાનો યુઝ કરવાનો છે. બેથી ત્રણ પાણી એને સારી રીતના વોશ કરી અને એને સાઈડ પર આપણે પલળવા માટે મૂકી દઈશું. તો અહીંયા કને વટાણા છે એ આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સચર જાર લઈ લઈએ. મિક્સચર જારની અંદર આ વટાણાને આપણે ઉમેરી દઈશું. તો અહીંયા કને વટાણાને થોડા આપણે હલકા એવા બાફી લઈશું. તો અહીંયા કને મિક્સચર જારની અંદર મેં વટાણાને ઉમેરી દીધા છે. તો હવે આપણે એની અંદર ફ્લેવર માટે લીલા ધાણા ઉમેરીશું. જો લીલા ધાણા ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એનાથી ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. અને તીખાસ માટે મેં અહીંયા કને બેથી ત્રણ લીલા મરચાં ઉમેર્યા છે. તીખાસ તમે તમારા પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. હવે આપણે મિક્સરની જારની અંદર એને પીસી લઈશું. તો અહીંયા મેં પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો આ રીતનું દરદરી પેસ્ટ બનાવવાની છે, એકદમ ફાઇન પેસ્ટ નહીં બનાવીએ. તો એને આપણે સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે એક તપેલી લઈ લઈએ. એક તપેલીની અંદર હવે આપણે બાફેલા જે બટેકા હતા એને ઉમેરી દેવાના છે. તો બટેકાને આપણે સારી રીતના હાથેથી મેશ કરી લેવાના છે. અહીંયા કોઈ પણ જાતનો મોટો ટુકડો ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું. તો એને હાથેથી આવી રીતના એક વખત ચેક કરી અને એને સારી રીતના મેશ કરી લઈશું. તમે અહીંયા કને મેશરનો ઉપયોગ પણ કરી શકો છો. અને બટેકા ઠંડા થાય ત્યારબાદ જ એને મેશ કરવાના, જેથી એની અંદર કોઈ પણ મોઇશ્ચર ના રહે. તો હવે આપણે એની અંદર જે લીલા વટાણા પીસેલા હતા એને ઉમેરી દેવાના છે. લીલા વટાણાની પેસ્ટ ઉમેરવાથી એમાં સારો એવો એકદમ ગ્રીન કલર આવશે. તો હવે બટેકાને અને વટાણાને જે પેસ્ટ છે એને સારી રીતના આપણે હાથેથી મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતના એને મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ હવે આપણે એની અંદર પૌવા ઉમેરી દઈશું. તો પૌવા આપણા સારી રીતના ફૂલી ગયા છે. તો હવે આપણે એને હાથેથી મિક્સ કરીશું તો એકદમ એ મેશ થઈ જશે. તો હવે આપણે એને ત્રણેયને મિક્સચરને એકદમ સારી રીતના હાથેથી મિક્સ કરી લેવાનું છે. આ જે કટલેસ છે એકદમ હેલ્ધી કટલેસ છે, તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો અને દસ મિનિટની અંદર બની અને રેડી થઈ જાય છે. તો આની અંદર કોઈપણ જાતનો આપણે બેસન, મેંદો કે પછી કોર્નફ્લોરનો ઉપયોગ નથી કર્યો. એકદમ હેલ્ધી છે અને એકદમ સરસ લાગે છે ટેસ્ટમાં. તો હવે આપણે એને ચમચીથી સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કર્યા બાદ હવે આપણે એની અંદર ઝીણી સમારેલી સૂકી ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા તમે છીણેલું ગાજર પણ ઉમેરી શકો છો અને તમારે પસંદના કોઈ પણ બીજા જો વેજીટેબલ ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો હવે એને સારી રીતના હાથેથી મિક્સ કરી લેવાનું છે, જેથી સારી રીતના ડુંગળી છે એની અંદર મિક્સ થઈ જાય. તો હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો એક ચમચી જેટલું મેં કશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી કલર એકદમ સરસ આવે છે. અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો લીધો છે અને ખટાશ માટે એક ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેર્યો છે.
અને સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. આમચૂર પાવડર ના હોય તો તમે એની જગ્યા પર ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આ બધા મસાલાને સારી રીતના આપણે મિક્સ કરી લેવાના છે, જેથી આપણું મિશ્રણ એકદમ સરસ રીતના બની અને રેડી થઈ જાય. તો અહીંયા કને મેં મિશ્રણ બનાવી અને રેડી કરી લીધું છે. તો હવે આપણે હાથની અંદર થોડું મિશ્રણ લઈ અને જેમ આપણે રોટલીનો લુવો બનાવીએ એ રીતના લુવો બનાવી લઈશું અને બે હાથ વચ્ચે એને મૂકી અને વચ્ચેથી આવી રીતના પ્રેસ કરી લઈશું અને એને એક ટિક્કીનો શેપ આપી દઈશું. અહીંયા કને તમે તમારી પસંદનો કોઈ પણ શેપ આપી શકો છો કટલેસને, પણ અત્યારે હું રાઉન્ડ શેપ આપી રહી છું. તો આ રીતે આપણે બધી જ કટલેસ બનાવી અને રેડી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આની અંદર કોઈ પણ જાતનું મોઇશ્ચર નથી, એટલે આ હાથની અંદર પણ બિલકુલ સ્ટીકી નથી થતું. આની અંદર આપણે કોઈ પણ જાતનો લોટ નથી ઉમેર્યો, છતાં પણ એકદમ સરસ રીતના આપણા હાથમાં કોઈ પણ જાતની કટલેસ છે એ ચોંટતી નથી અને એકદમ સરસ રીતના બની અને રેડી થઈ જાય છે. તો અહીંયા મેં બધી જ કટલેસ આવી રીતના બનાવી અને રેડી કરી લીધી છે. તો હવે આપણે એક બીજી પ્લેટની અંદર ઝીણી જે સૂજી આવે એ લઈ લઈશું. તો બારીક સૂજીની અંદર આપણે આને આવી રીતના ડીપ કરી લઈશું, જેથી આપણું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ એ સોફ્ટ બનશે. જો અહીંયા આગળ તમારે સૂજીનો યુઝ ના કરવો હોય તો તમે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ પણ કરી શકો છો, એનાથી પણ ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બનશે. પણ જો સૂજી એકદમ મોટી હોય તો એને મિક્સર જારની અંદર થોડી પીસી લેવાની, જેથી એકદમ એ ઝીણી થઈ જાય. ઝીણી સૂજીનો જ અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. તો આ રીતના આપણે બધી જ કટલેસને સૂજીની અંદર ડીપ કરી લઈશું. તો અહીંયા મેં બધી જ કટલેસ આવી રીતના બનાવી અને રેડી કરી લીધી છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈ મૂકી દઈશું અને કઢાઈની અંદર આપણે તેલ લઈ લઈશું. તો તેલને આપણે થોડું ગરમ થવા દેવાનું છે. તો અહીંયા આપણે કટલેસને ડીપ ફ્રાય કરી રહ્યા છીએ, એટલે એ પ્રમાણે આપણે તેલ લઈશું. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ હવે આપણે એની અંદર કટલેસ ઉમેરતા જઈશું અને એને તળી લેવાની છે. તો એકદમ મીડિયમ ગેસ નથી રાખવાનો, અહીંયા કને આપણે હાઈ ફ્લેમ પર જ એને તળીશું. એકદમ ગરમ તેલની અંદર કટલેસ તળીશું એટલે ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા કને એકદમ ગરમ તેલ હોય એની અંદર આપણે જ કટલેસ ઉમેરી દેવાની છે અને ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળીશું. શિયાળાની અંદર માર્કેટમાં વટાણા ખૂબ જ પ્રમાણમાં આવતા હોય છે અને વટાણા છે એ શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. તો વટાણાની તમે અલગ અલગ રેસીપી બનાવી અને ટ્રાય કરી શકો છો. આ રીતની જે કટલેસ છે એ ખૂબ જ હેલ્ધી છે અને તમે ઇન્સ્ટન્ટ બનાવી અને રેડી કરી શકો છો. અને તમે સાંજના ડિનર માટે પણ ઉપયોગમાં લઈ શકો છો અને બાળકોને જો તમારે કંઈ હેલ્ધી નાસ્તો આપવો હોય તો એ પણ તમે આપી શકો છો. તો અહીંયા કને તળાઈ ગઈ છે, મેં એને એક પ્લેટની અંદર કાઢી લીધી છે. જો તમારે ડીપ ફ્રાય ના કરવી હોય તો તમે અહીંયા એને સેલો ફ્રાય પણ કરી શકો છો. તો તમારે નોનસ્ટિક પેનમાં થોડું તેલ લઈ અને એને બે બાજુથી સેલો ફ્રાય કરી લેવાની, એ પણ ટેસ્ટમાં સરસ લાગે છે, પણ તળવાથી એકદમ એ ક્રિસ્પી બને છે.
તો આ રીતે મેં અહીંયા કને બીજી પણ કટલેસ ઉમેરી દીધી છે અને એને પણ આપણે આવી રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળી લેવાની છે. જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય અને તમને મારી રેસીપીઓ જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુનું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારી નવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો અહીંયા કને મેં બધી જ કટલેસને આવી રીતના તળી અને રેડી કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એ એકદમ સોફ્ટ છે. તો અત્યારે મેં એને લીલા ધાણાની ચટણી સાથે સર્વ કરી છે. તો તમે એને ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફક્ત દસ મિનિટમાં બની અને રેડી થઈ જાય છે. તો આ રેસીપી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો.